હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો એ તો લગભગ અમારા નજી બધા મસાલાઓમાં પડે ગઈ હે કે સિઝન આવે ગઈ મસાલા ભરવાની. તે અમે પણ મરચાં લેવા હતા, તે મરચાં દરાવી લીધા, હળદર દરાવી લીધી, ધાણા જીરું દરાવી લીધું અને બીજા બધા મસાલા તૈયાર થવા માંડ્યા. ગાજરના આથણા ને એવું બધું ઝીણું મોટું ઝીણું મોટું બધું તૈયાર કરવાનું હતું, એ બધું તૈયાર થવા માંડ્યું. અને એ મસાલા ભરવાનો ટાઈમ આવે ગયો, તે આ ચૈતર ચૈતર મહિનામાં આવી ભરાઈ જાય તો.
ભરાઈ જાય એટલે રેણી રહીએ સુમાહા.
હા, અને મારે આઈ પણ મને હે ને ટેકો દેવા આવ્યા હતા. મને જરાક તાણ પડે તો આઈ ટેકો દેવા. મારે ગાજરના આથણા કરવા હતા ને તે આઈ આવી હતી.
આવી જાય.
હા, આવ્યા હતા, મતલબ કે કાલે સાંજે આવ્યા હતા. તે અમે આઈ દીકરી બે સાંજે જ આથણા તો નાખી દીધા, પણ વીડિયો કંઈ લીધો નતો. અને બે ત્રણ કાલે વીડિયો નતો આવ્યો કે હું આમ મરસાં લેવા ગઈ હતી, પછી લેવી, પછી દાંડલા તોડ્યા ને એને વાહે ઉતી હમણાં તા તે કંઈ પરવાર આવતી નથી, તે કાલે નતો લીધો. તો મેં આજે આ દરાવવા ગયો તો લખમણ સવારમાં આજે ગોતો ભાણવે તે દરાવે ને આવ્યો ને આમાં એક ફેર ભરીને ખાલી કરીને તે હળદર વાળી બરણી હતી, આમાં હળદર ભરતા અને આમાં મોટી હતી, આમાં દબાવે ને આ ભરીને ઓલી એક આથણા હાટું હે, તે હાથમાં કોથળી પહેરી લઈએ અને પછી ભરવા માંડીએ, તે ભરાઈ જાય ઈ. ને મોઈ મૂંગો વાર દેવો પડી એના કરતા હે ને
આ એવું છે.
આ આ હે મારા પાસે એણીથી બાંધી દે. તે ને આ બી ફોયલા બી પણ મેં કહ્યું ભેગા ભેગા એ એક કામ નીકળે જાય. તે માંડવી પડી હતી ને તે માંડવી પર ફોલે ને બાટલા ભરી દઈએ, તે એક કામ નીકળે જાય. નેવર્યા હોય તે અટાણે અમે બે ત્રણ દી થયા નેવર્યા થયા હતા, એટલે આ બી ના બાટલા ભરે ને ઈ પણ ફોલે ને બધા એક બાટલો મેં ભરી લીધો ને જે બે બાટલા થાય હે તે આ બાટલા ભરે ને મેં વાણો વારો લીધો, તે કામ ચાલુ થઈ ગયા. હવે આજનો દિન જ ભીડ હે, પછી તો હાવ નવરા થઈ જાય, હું મસાલા મુકાઈ જાય ને ભરાઈ જાય ને તો પછી નવર્યા. અને હા હા, ઉનાળામાં નવરાતી નવરાતી આ કામ હોય બધા નીકળી જાય, તો એક મસાલા નું થઈ જાય તો આ મોટું કામ નીકળે જાય.
ચોમાસાનું કામ નીકળે ગયું. મોટું કામ નીકળે ગયું. હા, અથાણા જ મસાલા દાદા આવી આપણે ચૈતરમાં.
હા, અને હા હા, અને હળદર હે ને હારી પેટા દાબે દાબે ને ભરીએ ને તો બગડે નહીં. હું હે ને કઈ ચટણીમાં ન ભેરવા અને હળદરમાં પણ કઈ ભેરવવાનું જ નહીં, એની જ ભરે દઈએ. પણ હે ને દબાવે ને ઠાવકું બહાર દે ને ભરીએ ને તો એમાં કઈ જારું કે કઈ નહીં, આખું વરસ એવું ને એવું રહીએ. તે દબાવે દબાવે જ ભર દઈએ. આજુ ફેર હે ને બધો મસાલો આ વખતે થોડોક વિચારે હળદર ઘટી હતી, બાકી ચટણી તો નહોતી ઘટી, પણ આજ ફેર હે ને થોડો થોડો વધારે મસાલો જ બધો કર્યો. સાત આઠ કિલો મરચાં હે ને ત્રણ ચાર કિલો હળદર હે અને ધાણા જીરું હે. તે આજ ફેર હળદર એક વધારે કરી, ચટણી તો એટલી જ કરી લીધી હતી ને આપણે. હા, ને મજૂર ને હોય, હું તો અમે ઘરમાં તો એટલું અમારે ન જોઈએ, પણ મજૂર ને અમારે હે ને શાક ને એવું દેવાનું હોય, આ બધા ખેવલાના હોય એને તે એવા હાટું થઈને થોડુંક વધારે જ લઈએ.
ટેકો તો આઈ.
હા, આ બહુ કઈ
હા, ને મારાના જે આઈ આઈ કાલે હે ને કોમેન્ટ કરજો જે મારાના જે આયુ કેટલાક ટેકો દેવા આવે. મણી આઈ ટેકો દે દુનિયાનો. ગમે મારે ભીડનું કામ હોય ને, માંડવીનું હોય તારે આઈ ઉગે આવે.
ઉગે આવે થોડોક ટેકો દેવા.
આઈ ને મામો મારા મા ને બધાય મણી ભાંડાડાનો ટેકો તો દુનિયાનો. હા, બધાય ભાંડાડા.
દેવો જ પડે ને, પાસે હોય ને સાંજ પડતી હોય તો આવવાની ફરજ રહીએ ને ડોહા માણસ.
હા હા, કારી એવી ટેકો દીએ દુનિયાનો. બધાય હગાવાલા ભાંડાડા કાકા મોટા બાપના બધાય એટલા ટેકો દીએ. રાયસી, અર્જન, રાજુ બધાય.
બધા.
મારા બાપુ એક પૈકી, મારા મા એક પૈકી, બધાય હગાવાલા મળી હાવ બધાય એવો ટેકો દીએ. એ જો આ રેડી થઈ ગયું. આમાં છે ને કાંઈ કઈ સમસી ખૂતે ઈ રહીને દબાવે ને અસલની ભરે દીધી.
ના, અસલ છે બહુ રેડી કરી દે. એવી આ બાજુ મૂકી દે આ કરા. હા, બસ બેસાડી દીધી.
આ તે એક અસલ ભરાઈ ગઈ હતી.
હા, પેક કરી દેવાય.
વાણી પેક કરે તો પછી એક ખોખું છે તે ખોખામાં જ ભરે દી હું તે કાંઈ.
હા, એ ભરે ને તારે હાંસવા હલવા.
હા, નોખા નોખા હે ને પછી કાચની બરણી હોય તે ખોખામાં જ.
એટલે ભટકાવાની બીક રહીએ ને કે જ્યાં ભચમાં અંતર પડે તેવું રાખ.
હા હા
ને અટાણે બધા મહારાજ અટાણે ચૈતર મહિનામાં.
હા, ચૈતર મહિનામાં જ કે ઝાર પડે ને એટલે આઈ થઈ જાય.
હા, થઈ જાય.
અને આ નોખા થયા ને એ પછી અમારે કરવા કરવાનું થયું, નકર તો પરબારે વાળા પેલા માને વાહે હોય, પરબારે વાહે, પછી હાહુન વાહે હોય, એટલે કઈ કરવું ન પડે.
હા,
પણ પછી જયારે માથે આવે ને ત્યારે થોડુંક વહેમય લાગે.
એ બધું કરવું પડે. કરવું પડે ને એટલા તો પછી એ કે મારે જ કરવું.
હા, અને આથણું આઈ મેં અવાર જ જા ખોખણા તમે આવ્યા નાખ્યા, નકર અમારે આઈ ઉતી તી ઈ આથણા કરી દેતી વારે ફેરે.
હા, કરતી.
હું સુરત ઉતી તો આઈ આથી કરે લેતા આવે, લેતી આવતી હતી. હમણે ન્યાય પરબાર વાહે આથણા આવે જતા ને આય પણ પર ત્રીજે વરસ એની કરી દીધા હતા. બે વરસના બે વરસ હાલ્યા હતા એટલા રૂપાર આથણા કરી દીધા હતા. તે આઈ ઉતી ત્યાં સુધી આથણા કે મહાલાવની કઈ ઉપાધિ જ નહોતી.
હા, કરી દેતી. અહીં હલવું પડે, દોથા ભરીને દેખા પછી હાટે પીળે ને દબાઈ જાય.
આ કોથળી પહેરીને દબાવે.
હા, પછી દબાઈ જાય ને, નાખ સમસે જ હલવું પડે.
હા
મને એક દી પૂરી આવીને બેઠા ને કે કોઈ તમે કરો ને, માં મને ધ્યાન ઉપરે એમ.
હા, કથળીની આણે બહુ.
પછી અમે તારી મા પાસે આવીએ ને મણકી ભરી લીધી.
હમ.
એમાં તમે તૈયાર કરી દીધી, પછી ભરી લે.
હા,
અમે એટલા દરેલા વઘાણી એક રહી અમારે.
અમે વઘાણી તો ઘેર દરેલી હતી.
તમે દર લીધી. હા, ઓલા પતિકા લેવા હતા કે અહીં પતિકા અમારે દેવીમાં જવાનું છે દવા.
હા હા, મેં નવ નવજીવનની હતી ને, આપણે નવજીવન.
હમ
હમ. વાણી હે ને, હું ઠાવકીથી દબાવે ને જ મીઠું કઈ નાખવું નથી.
એમાં એ બધા અહીંયા કાશ્મીર મરચાં બહુ લે ને, એટલે અહીં કલરમાં બહુ હિયાક બહુ આવે કલરમાં, તીખું ન લાગે ને કાશ્મીર મરચાંની ચટણી મોરેરી આવે.
હા હા, અમે હા, એ રેશમ ખાતો મોરો લાગે.
હા, લવિંગિયા હે ને એ એકદમ દાજ કરે બહુ આપણે.
હા, નકર આપડે એટલું તીખું ન ખાઈએ તે
હા, એટલે ન ફાવે બહુ નથી નથી.
મસાલા ભરવાનું કામ નીકળી જાય ને તો એક જબરું કામ નીકળે, હાવ ટેન્શન હટે જાય.
હા, નીરે જાય. હા હા, એ તારા પછી બીજું જ કામ રીએ ને કંઈ ઢોરનું કરવાનું રીએ. આટલા બધા મહાલો સુમાહાનો થઈ ગયો પછી એવી કંઈ ઝંઝટ નહીં રહે.
હા
આથણાનું તો આથણા કે રીહે રીહે પણ એ થઈ ગયા એની ઉપાધિ નહીં.
હા, મારી મા બિચારી કરી દઈએ, પણ ઈણી એવું એકલે એથી કામ હોય ને રોગી ઈણી હેરાન કરવી, એવો લધું શરીર થઈ ગયું ને પછી થાકે ઈ.
હા, એકલે ને તો ઢોરનું કરવાનું. હા, થાકી ના ના, આપણાથી થાય તો પછી બહુ એ ન કરે ને. એ તો કરે દઈએ તો આજ ન થાય તો પણ તો એવો થઈ જાય તો આપણે એ ઉપાધિ નહીં.
હા,
એ ઓલું જીરું હોય એ ભરવું છે આમાં થોડુંક વધ્યું છે.
એ તો ડબલામાં ભરીને મૂકી દીધું.
હા, ઠીક, મૂકી દીધું.
હમ
ઠીક, તો વાંધો નહીં. આમ જોઈન થઈ જાય પછી મેં આખીનું ઠેઠાડે નાખ્યું.
હમ પલાળે ખાલી ધોવે.
હાલે લોહીની પેક રાખે પછી લાઈ નાખી. હા, અહીં કરે ખોખામાં અહીં મૂકી દીધી.
હમ
અહીં ખોખામાં ભરાવે આડો રાખે છે તો ઉભરી નકર અહીં કરે તો તારે તો બીજું ન રાખવું પડે.
એ ખોખામાં આડા રાખવા. હા હમ
એમાં કીક પડી છે તો તને ખબર પડે છે આમાં કીક છે.
હમ
બહુ સ્પ્રે ઉપાધિ કરવાનું નથી.
કલર અસલ આવ્યો, રાવલીથી લેવા.
હા, તમે હવે ત્યાંથી ને ત્યાંથી ભાણવડથી ભાણવડથી દરાય.
હા હા, આથી પછી ઓલા પેકેટ વાળા ખાવું તે હાવ દાજ થાય, દુકે જાય ને લેવી પડે, એટલે આપણે ન એ દરરોજ ચટણી ખાઈએ.
હા હા, આપણે હાથી સાપની ચટણી લેતા ખબર?
હા
હા, એ જ ખાતા પથ્થર જો એમાં ઝીણકી ઝીણકી જોડી એણી જ છે આપણે.
હા હા તેથી હા, એમાં ધાણા જીરું.
છોકરા લઈ જાય ટિફિનમાં. જો આ કેવા ભરું હું.
ભગવાન. અને અમારે તબેલામાં કરવાની દવા તે ડોક્ટર સાહેબ આવ્યા. આવે હો, પાણી લઈ જજે હગ સના, પાણી લઈ જજે. પાણી મૂક્યું મેં ઊનું અને જાણે કુડોસી તો એટલે લાઈન સર ગોઠવી દીધી ને ને બધું જો રોહડામાં પોતું પોતું મારે ને બધું રેડી કરે. અને બસ આગળી પરવારી હતી અને એક ભીં જરાક ડીમ હતી ને તે મેં કીધું હગાન કા બાટલો ચડાવી દઈએ. અને તમે હું આગળ કામકાજ કરીને પરવારી અને મારી આઈ ભાઈ ગયા, આઈની એક રાતે જ રોક. બધાને થતો કે હગો હગો કીણી કરે, તો હગો હું મારા ઘરવાળાની જ હગો કા, એટલે કન્ફ્યુઝ ન થતા. મારા ઘરવાળાની હે ને પહેલાંથી અમે બે મામા ફઈને થઈએ. અને સનાની કોમેન્ટ હોય કે સનો તમને કા સનો કોણ હે, તો સના તું મને કામ થા કામ થા. સનો હે ને મારો દીકરો હે, મારા જેઠનો દીકરો હે ને એ આજ રીએ. અને જેણ કહું તો તેદુથી ને વધારે મારા ભેગો જ રીએ, એટલે સનો મારા જેઠનો દીકરો હે. તે સનાની કોમેન્ટ હોય ને હગાની ઓલું હોય કે હગો તમે કીણી કયો, તો હગો હું હે ને મારા ઘરવાળાની જ હગો કા, અમે મામા ફઈને થઈએ તે પહેલેથી જ અમે નાના મોટા ભેગા થયા, એટલે હગો તો જો કે આ ન રહેતા, એ ત્યાં સુરત રહેતા, પણ અમે ને રામોન ભેગા મોટા થયા ને રામાની ને હગાની ને બધાયની અહીંયા મામા ફઈના થતા તે એ ભરે ગઈ હતી. હગાની તો હગો જ પહેલાંથી જ હગો કહેતા ને રામાની હું કોઈ દી મેં મારો જેઠ થતો ને તો એ મારા જેઠની હે ને મેં હાવા ઝીણકાથી મોટા હાવ ભેગા જ થયા, એટલે કાયમ રામો ને રામો જ કહેતી હતી. હું મારા જેઠની હે ને મને જીભ વરે ગઈ હતી ને તે હું કોઈ દી ભાઈ ન કહેતી અને ભાભોય પણ ન કહેતી, રામો જ કહેતી હતી. મારે એ જીભ વરે ગઈ હતી. કોકની અસર જ લાગતી કે આ એના જેઠની રામો કહે એ, પણ મારો ફૂઈનો દીકરો થતો ને તે અમે ભેગા મોટા થયા હતા ને હાવતી અહીં પાંડડાવના જી જોતા ને મામા ફૂઈના તો પાંડડા જોઈ, ભાઈ પાંડડાવના જી જોઈતી રામાની મારે એ જ રામો કહેવાની જીભ ભરે ગઈ હતી. હું રામો બાદતા આવ્યા અને બહુ જ ઓલું હતું મામા ફૂઈના ઓલું હતું તી તે એવું હે ને તબેલામાં સનો વાઘણી બાટલો કદાચ સડાવે કે કામ કરે તે મેં પાણી ઊનું કરી દીધું અને આગળ બસ પરવારી અને બે ત્રણ દી થયા ને ત્યાં ડૂસા ભેરા કરાવી લીધા અને પછી ઘેર કામનો આગો એવડો થઈ જાય ને કે વાત જ કરો માં. તે ત્રણ દી થયા ને તો એવી ને એવી લગાતાર ઘરમાં કામ કરતી હતી ને તાર આજ જેન જરાક નવરી થઈ અને એટલી તો હાવ બધાય હમાન નમાન હરખા ને આ ને તેન ગોડાઉન ઓલું ઓલા ઘંટીવાળું ગોડાઉન, હજી એક સ્કૂટી ધોવાની રહી હતી, એ કાલે વારો લે ને બધા માંડવીના બી ફોલવાના ને ધાણા જીરા બધા સુધારવાના ને મસાલા તૈયાર કરાવવાના ને દેવાના ને દરવાના ને એ પણ બધું અસલનું આખું કામ નીકળે. હું બોક્સ ભરે અને બધો મસાલો તૈયાર કરે અને મૂકી દીધો અને ગાજરના ખોખડા નાખી દીધા હતી. એ ગાજરના ખોખડા હે ને એણે આજ કાલે હાંજી નાખ્યા હતી, એ આજ હાંજી હુકવા કે કાલે હવારે હુકવા તો હારી પેટ અસલનું મીઠું સડે જાય. અને ખોખડા નાખ્યા ને એને દેખાડ્યા અને પડ્યા હી ને દેખાડ્યા કે ઘરમાં ત્યાં હમણાં કામને વાહે હે ને મને વીડિયો લેવાની જ પરવા નથી આવતી કે દુનિયાનું કામ થઈ જાય ને એકલે અહીંથી કામ હોય એટલા ઝાડવાનું સાફ સફાઈ ઝાડવાની આખી સાફ સફાઈ કરી, પછી ઘરમાં આખા હમા નમા કર્યા, રહોડું આખું ચોખ્ખું કર્યું, ફ્રીજ ચોખ્ખું કર્યું અને ઉઠા ને ત્યાંથી હુવાન ત્યાં સુધી મને ટટિયા ટક જ પોરો જ નથી, ઘડી વાર નહોતી. આઈ મણી વાઘડી બાંધીને જાય કે માપી કરજે કે અને હાવ ધોળપાટી ન કર્યા રાખતી, જરા ખોખલી જાય કે બપોરી બપોરી પોરો નથી ખાતી. આજ બપોરી હે ને લખમણને એ ભાણવેર ગયા હતા અને મારે આઈને ભેગી ભેગી હું ઘડીક વાર હુતી કે મારે આઈ ઝોલો કરી લઈએ ને જો હું હુવાના તો હું હુવેરા કે કે હા બાપ થઈ ગયા હોય ને ચાર વાગ્યાના ઉઠ્યા હોય તે હું આઈ ભેગી હે ને ઘડીક વાર હુતી ને પછી આઈની ઝોલો આવે ગયો ને તો આપણી આવી ડંગળીની ગાડી હતી, ડંગળીની ગાડી વાળા હાટું સા કર્યો અને એણે પાણી ભરાવી દીધું ને સા કરી દીધું ને પછી હે ને બપોરે ભીહું એટલું લૂ હે ને દુનિયાને તે અફોડા લેતી હતી, વરે પાછી બપોરે ભીહું ધમારી હતી અને બપોરે ભીહું ધમારે પછી પાછું બપોરાને કરતી હતી. તો આઈ ઉઠી એ કે કામ કરે હે કે મેં આઈ આગળી બસ પરવાય તો કે તું તો હા માણસના પેટની હે કે ને આઈ બાંધે મણી ને મારે આઈ થોડાક દી થાય ને તો એને મારી આઈને આવવું જોઈએ અને મારી આઈ જે કામ એટલું કરે, આ મણી એવું એટલે મલકનો ટેકો દીધો, આખા હાંજી ગાજર હમા કરાવ્યા સુધારાવ્યા નાખ્યા બધું ભેગી ઊભેને કરાવી દઈએ, આથણા મસાલાને આ બધું તૈયાર કરાવી દઈએ વરસદીનું, તે આખું વરસ ઉપાદીની ઈ તે એવું હે. અને બાકી તે હવે મારે જાવું દોવાથી, હાલો જઈએ તબેલા ઢારા તે દોવા મંડીએ ધીરે ધીરે. સાડા પાંચ થઈ ગયા ને બાજરાનું દળણું નાખવાનું હે તે આખો પડખે હુકવાને બેઠી ઠામનું પિંજરું ભર્યું હતું તે ધોવે બી ને એણી તડકે હુકવ્યા કે હુકાઈ જાય ને તો પછી ગોઠવ્યા તે ને બાજરાનું દળણું હુકવ્યું તે એ એક ટોપડી નાખવાની હતી, એ નાખે અને પછી અહીંથી પીહોનું કરે ને પછી નાવું તે એવું હે. તો હારું હાલો તબેલા ઢારા જાય. દિલપો આ તો મોટર ખોટકાણી લાગે. જો તો હેને ઢોરનું કરતી હતી ને તે કરી લીધું અને આકોને પડખે ખીચડી ધોવે અને મૂકી દીધી, એ ઓરવાની હે ને આકોને પડખે દહીં મેળવવાનું હોય તે હવારી ખાવા હાટું હે નોખું મેળવીએ તે દહીં મેળવવા હાટું થઈને દૂધનું કરે તે ઊભેને જ કરવું પડે. અને જો આ હે ને મેં મની પ્લાન્ટ વેલ હે ને કારીનેથી લઈ આવી હતી ને તે વાવીને તેવી અસલ કમરા મૂકતી જાય, બહુ રૂપારી થઈ ગઈ. બે હે વેલું તે એક આંગમાં વાવી દીધી.
અને આજે ને મોડું થયું હતું તબેલામાં. અમે જતા ઢોરની દોતા હતા ને તતા હમણાં એક આજ અમારા સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ફેમિલીમાંથી હમણાં હે ને અમારા સબસ્ક્રાઈબર મળવા આવ્યા હતા. તે એ હે ને હમણાં મળે ને એટલા રાજી થયા રાજી થયા દુનિયાના હા કે અમે તમારા વિડીયો શરૂઆતથી તો જોઈએ એ કે તમારો વિડીયો કારક ન આવે ને તો તમે એ કે ટેન્શનમાં આવી જાય કે આજ કેવા હાટું વિડીયો નહીં આવ્યો. એટલે મને પણ એ હે ને મળે ને એટલો ખુશી થઈ, દુનિયાનો આનંદ આવ્યો કે સારું મને મળવા આવે. પણ પછી હે ને વિડીયાથી અમુક માણસની ઓલું થતું હોય, હરમને આવતી હોય તે વિડીયામાં નહોતા આવ્યા અને બહુ જ એની મજા આવી. અને એટલી મારા હાટું બે ત્રણ વસ્તુ ગિફ્ટમાં પણ લેવા અને બહુ જ રાજી થયા. અને મને હે ને એકદમ ને એટલે એકદમ ને હું ખુશ થઈ કે મને વિડીયા થ્રુ ઓળખે તો પણ મને એટલો આદર આપે અને એટલો પ્રેમથી મારા એની વર્તન કરે, એટલે બહુ જ મજા આવી મને. અને તમારે કોઈને મળવા આવવું હોય તો જરૂર મળવા આવે હકો અને જરૂર એટલે જરૂર અમારા તબેલાની પણ વિઝિટ કોઈની લેવી હોય તો જરૂર આવે હકો. હાવ એ જ માનવાનું કે અમારું જ ઘર હે એ, એવી રીતે જેણે આવવું હોય બધાયની ઓલો જ હે એ આવવા હાટું વેકેશન હે એટલે કોઈને આવવું હોય તો જરૂર આવજો. તો એવા હે ને આજનો વિડીયો આપણે આજ બહુ લાંબો નથી કરતા કે મારે આજે જે ઘણું બધું હજી કામ બાકી છે, બકાલું સુધારવાનું ને શાક રોટલા બાકી છે, ખીચડી ધોવાનું મૂકી હે જતા ને. તો હવે આપણે આજનો વિડીયો હે ને આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે કોઈ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલ્યા વગર દબાવજો. મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.